સુરત શહેરમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, ત્યારે રાંદેર રોડ ઋષભ ચાર રસ્તા પાસે આવેલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસમાં અને બાજુમાં આવેલા થેરાપી સેન્ટરમાં લાખો રૂપિયાની ચોરી કરનારા સલાબતપુરા મુમનાવાડના રીઢા ચોરને રાંદેર પોલીસે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. પાલનપુર પાટિયા ખાતે રહેતા જિગ્નેશ ગાંધી રાંદેર રોડ ઋષભ ચાર રસ્તા પાસે આવેલા સંગીની મેગન શોપિંગમાં ન્યૂ ભારત એજન્સી નામે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું ઓફિસ ધરાવે છે. તેમની ઓફિસને નિશાન બનાવી ઓફિસની બારીમાંથી પ્રવેશી ડ્રોઅરમાં મૂકેલા રોકડા રૂપિયા પાંચ લાખ ત્રીસ હજાર તથા બાજુમાં આવેલા પારસ ઓઝોન થેરાપી સેન્ટરમાંથી પણ રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. જે મામલે રાંદેર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ઘરફોડ ચોર એવા સલાબતપુરા મોમનાવાડ ખાતે આવેલા સાજિયા અપાર્ટમેન્ટમાં રહેતા સલમાન ઉર્ફે મુસુ અબ્દુલ કાદર મુસાને રાંદેરના મોરાભાગળ ચાર રસ્તા પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી પોલીસે દાગીના, રોકડા સહિત ત્રણ લાખ નેવ્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.